ગરમીમાં જો આવું ઠંડુ ઠંડુ શરબત મળે ને તો જમવાનું ના મળે ને તો પણ ચાલે. આજે તમારી સાથે શેર કરીશ ટેટીના શરબતની રેસીપી. ગરમીની અંદર ખૂબ જ સારા પ્રમાણમાં મળતી ટેટી આ રીતે શરબત બનાવીને પણ ઉપયોગમાં લઈ શકાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ઠંડુ ઠંડુ મજેદાર ટેટીનું શરબત બનાવવા માટે અત્યારે મેં બે ટેટી લીધી છે. વજનમાં જોઈએ તો લગભગ એકથી સવા કિલો જેટલી હશે. તો આ રીતની જે ઓરેન્જ કલરની ટેટી આવે છે ને, આપણે એ ઉપયોગમાં લઈશું, જે સ્વાદમાં વધારે મીઠી હોય છે. તો વચ્ચેથી આપણે એને કટ કરી દઈશું. હવે ટેટીની અંદરના જે બીજ છે ને એને આપણે કાઢી લેવાના છે. હવે આજે આપણે આ જે શરબત બનાવવાના છે ને એની અંદર આપણે આ બીજનો પણ ઉપયોગ કરવાના છે. જનરલી આપણે શું કરીએ કે ટેટી લાવીએ ને અને કટ કરીએ તો આ બીજને આપણે કાઢી નાખતા હોઈએ છીએ, જેની અંદર ખૂબ જ સરસ એવા ન્યુટ્રિશિયસ વેલ્યુ ધરાવતા આ બીજ આપણે ફેંકી દઈએ છીએ. તો આજે આપણે એનો ઉપયોગ કરીશું. તો બીજને અલગ કાઢી લઈશું. હવે એક બાઉલ લઈ અને આ રીતની ગળણી મૂકી આ જે બીજ છે ને એને આપણે આ રીતે ગાળી લેવાનું છે, એટલે જે પણ રસ એક્સ્ટ્રા હશે ને બધો નીચે જતો રહેશે. થોડું આપણે ઉપરથી પ્રેસ પણ કરીશું એટલે ટેટીનો અંદરનો જે ગર હોય જો કોઈ તો એ પણ ચડીને નીચે આવી જાય. ઘણા બધા લોકો આ બીજને સુકાવીને પછી ઉપયોગમાં લેતા હોય છે, પણ આજે આપણે એને સુકાવ્યા વગર જ ઉપયોગમાં લેવાના છે, તો સાઈડમાં રાખી દઈએ. હવે ટેટીને અંદરથી ગર કાઢવા માટે આપણે ચપ્પુનો પણ ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. ચમચીથી જ તમે આ રીતે સ્કૂપ આઉટ કરશો તો ઇઝીલી એ આવી જશે અને આપણે એને ગ્રાઇન્ડ જ કરવાનું છે, એટલે એના પીસ કરવાની પણ જરૂર નથી. તમે કોઈ પણ ચમચીની મદદથી આ રીતે આખો જ એનો અંદરનો જે ગર છે એ કાઢી શકો છો. તો હવે આપણે એને સાઈડમાં રાખીએ. હવે જે આપણે બીજ લીધા હતા ને એ બીજને આપણે મિક્સર જારની અંદર ગ્રાઇન્ડ કરવાના છે. તો પહેલાં મિક્સરને પલ્સ મોડ પર ચલાવી થોડા એ ગ્રાઇન્ડ થાય પછી લગભગ અડધો કપ જેટલું પાણી નાખી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે જે ગ્રાઇન્ડ કરેલું પાણી છે ને એને આપણે આ રીતે ગાળી લેવાનું છે, એટલે ટેટીની જે બીજ હતા એની અંદરનો જે ગરનો ભાગ હોય ને, આપણે જે ફોલીને ખાતા હોઈએ છીએ તો અંદરનો જે ભાગ છે એને મગજ પણ કહેવાય છે, તો એ તમે આ રીતે ઉપયોગમાં લઈ શકો. તમે ગ્રાઇન્ડ કરશો એટલે છોતરા અલગ થઈ જશે અને પાણીના કારણે એકદમ સરસ અંદરનો જે ગર છે વટાઈ જશે. તો આ રીતે આપણે એને ગાળી લઈશું અને હવે ફરીથી ટેટીની સાથે એને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો ટેટી વધારે ક્વોન્ટિટીમાં છે તો બે ભાગમાં હું ડિવાઈડ કરી એને ગ્રાઇન્ડ કરીશ અને એમાં એને ગાળવાની કે એવી કોઈ જરૂર નહીં પડે, એકદમ સરસ એ ગ્રાઇન્ડ થઈ જાય છે. તો હવે આપણે એને ફ્રીઝમાં રાખી દઈએ. હવે એક પેનની અંદર અત્યારે હું દોઢ કપ જેટલું પાણી લઉં છું અને એની અંદર આપણે લગભગ વન ફોર્થ કપ જેટલા સાબુદાણા લેવાના છે. તો એકદમ ઝીણા સાબુદાણા જે ઇન્દોરી સાબુદાણાના નામથી ઓળખાય છે એ મેં લીધા છે. તમારી પાસે આવા ના હોય તો તમે જે મોટા સાબુદાણા આવે છે ને એ પણ લઈ શકો, પણ મોટા સાબુદાણા લો તેને તમારે થોડી વાર માટે પલાળીને ઉપયોગમાં લેવાના. આ સાઇઝમાં એકદમ નાના છે તો એને પલાળવાની જરૂર નથી. તો સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ પાંચથી સાત મિનિટ માટે પાણી સાથે જ ઉકાળીશું.
એટલે આ રીતના એ ટ્રાન્સપરન્ટ થઈ જશે અને આવા ટ્રાન્સપરન્ટ થાય પછી આપણે એને કાઢી લેવાના છે. તો આ જે નાના સાબુદાણા છે ને એ આપણા શરબતને થિકનેસ આપશે અને સ્વાદમાં પણ સરસ લાગે. તમે વ્રત ઉપવાસમાં પણ ઉપયોગમાં લઈ શકો. તો ગેસ બંધ કરી તરત જ આપણે એને ગળણીથી આ રીતે ગાળી લઈશું, એટલે સાબુદાણાની અંદરનો જે સ્ટાર્ચ એટલે જે ચિકાશ હોય એને બધી નીકળી જાય. અને થોડું આપણે પાણી નાખીને પણ એને ધોઈ લઈશું, એટલે વધારાની જે પણ ચિકાશ હોય એને બધી નીકળી જાય. અત્યારે મેં ક્વોન્ટિટી વધારે નથી લીધી, કારણ કે આપણે હજુ બીજી એક વસ્તુ એડ કરવાના છે. તો તમારે જો વધારે તમને સાબુદાણા ક્વોન્ટિટીમાં ગમતા હોય તો તમે વન થર્ડ કપથી લઈને અડધા કપ સુધી પણ લઈ શકો છો. તો બસ સાબુદાણાને આપણે પાણીથી ધોયા એટલે ઠંડા પણ થઈ ગયા છે, તો આપણે એને એક બાઉલમાં કાઢી અને રહેવા દઈએ. ત્યારબાદ આપણે લગભગ અડધા કપ જેટલું ઠંડુ દૂધ લેવાનું છે અને એની અંદર આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. તો અત્યારે મેં હોમમેડ કસ્ટર્ડ પાવડર એની અંદર એડ કર્યો છે, જેની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલો મેં કસ્ટર્ડ પાવડર લીધો છે અને એને આપણે ઠંડા દૂધની અંદર બરાબર મિક્સ કરી લઈશું. આની અંદર વેનીલાની ફ્લેવર છે અને યલો કલર પણ છે, એટલે બીજી કોઈ જ ફ્લેવર આપણે એડ નહીં કરવી પડે. હવે એક પેનની અંદર આપણે બે કપ દૂધ લઈશું. તમારી પાસે ઘરમાં જો વધેલું દૂધ હોય ને તો પણ તમે ઉપયોગમાં લઈ શકો, આમાં કંઈ ફૂલ ફેટ દૂધ લેવાની જરૂર નથી. તો દૂધને આપણે ઉકળવા મૂકીશું અને એની અંદર આપણે લગભગ બેથી અઢી ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું. મેં જે ટેટી લીધી છે ને એ સ્વાદમાં ગળી જ છે, એટલે આપણે જે દૂધનો ભાગ છે ને બસ એ ભાગ જેટલી જ ખાંડ ઉમેરવાની છે. તો તમને જેટલી મીઠાશ જોઈએ એ પ્રમાણે તમે લઈ શકો. હવે દૂધ આ રીતે થોડું ઉકળે એટલે આપણે એની અંદર જે કસ્ટર્ડ પાવડર મિક્સ કરીને રાખ્યો છે એ ઉમેરવાનો છે. ઠંડા દૂધની અંદર કસ્ટર્ડ પાવડર આપણે મિક્સ કરીએ ને તો ગાંઠા બિલકુલ નથી આવતા. હવે કસ્ટર્ડ પાવડર નાખીએ પછી આપણે દૂધને ફરીથી બેથી ત્રણ મિનિટ ઉકળવા દઈશું, જેથી કસ્ટર્ડ પાવડર જે છે ને બરાબર દૂધ સાથે ચડી જાય, એ કાચો ના રહે. અને દૂધ સાથે ચડી જાય ને પછી ઠંડો થાય એટલે દૂધ આપણું ઘટ થતું હોય છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં એને ઉકાળી લીધું છે અને હવે આપણે ગેસ બંધ કરીશું. આ શરત માટે આપણે દૂધને બહુ વધારે જાડું નથી કરવાનું, એટલે બહુ વધારે ઉકાળવાની જરૂર નથી. હવે દૂધ અત્યારે ગરમ છે, તમે જો એને એમ જ મૂકી દેશો ને તો એની અંદર મલાઈ આવી જશે. તો આ રીતે તમારે એને હલાવતા રહેવું જરૂરી છે, જેથી દૂધ ઠંડુ પણ થઈ જાય અને એની અંદર મલાઈ ના આવે. જો મલાઈ આવે ને તો ગાળીએ અને ગાળવાથી મલાઈનો ભાગ જતો રહે જેમાં ફેટ હોય, તો દૂધ પતલું વધારે થઈ જાય, એટલે આપણે આ રીતે ઠંડુ કરવું જરૂરી છે. તો એક બાઉલમાં મેં એને કાઢી લીધું છે, કારણ કે પેન ગરમ હોય તેમાં જલ્દીથી એ ઠંડુ ના થાય. તો બસ આપણે એને આ રીતે ચમચાની મદદથી હલાવતા રહેવાનું. પંખા નીચે તમે રાખી દો તો લગભગ પાંચથી સાત મિનિટમાં એ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જશે. તો બસ અત્યારે આપણું જે દૂધ છે ને રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે, ઠંડુ થઈ ગયું છે. તો ટેટીનો જે પલ્પ આપણે તૈયાર કર્યો હતો, જે મેં ફ્રીઝમાં રાખ્યો હતો ઠંડો, એ એની સાથે આપણે મિક્સ કરી દેવાનો છે.
તો આ રીતનું જે શરબત છે, જેને તમે મિલ્કશેક પણ કહી શકો, ફાલુદા પણ કહી શકો, કારણ કે આપણે શરબત બનાવીને થોડું પતલું હોય, એની કન્સિસ્ટન્સી થોડી જાડી હોય છે, એટલે તમને આની અંદરથી ફાલુદા જેવી પણ ટેસ્ટ મળી શકે છે, અથવા તમે મિલ્કશેક બહાર જઈને પીવો છો તો એના જેવો પણ તમને ટેસ્ટ આવશે. તો હવે માર્કેટમાંથી મોંઘા મોંઘા મિલ્કશેક, ફાલુદા એવું પીવાની બિલકુલ જરૂર નહીં પડે. હવે જે સાબુદાણા હતા એને આપણે આની અંદર મિક્સ કરીશું અને સાથે આપણે એની અંદર બીજી પણ એક વસ્તુ એડ કરવાના છે, જેના કારણે આનો સ્વાદ તો વધશે જ, ગરમીમાં પણ આપણને રાહત મળશે. કારણ કે ગરમીની સિઝન હોય ને ત્યારે આપણે બહારથી આવીએ તો આપણને થાય કે ઠંડુ ઠંડુ કંઈ પીએ. ઘણીવાર સાંજે જમવાની ઈચ્છા ના હોય તો તમે આ પ્રમાણે મિલ્કશેક બનાવીને પણ તૈયાર કરી શકો. તો સાબુદાણા આપણા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે એની અંદર આપણે એડ કરીશું તખમરિયા, જે આપણને ગરમીમાં ખૂબ જ ઠંડક આપે છે, આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તો મેં અઢી ટેબલ સ્પૂન તખમરિયાને લગભગ પાંચથી આઠ ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી પલાળી રાખ્યા હતા. જેટલા તખમરિયા હોય એનાથી બેથી ત્રણ ગણું પાણી નાખો એટલે લગભગ પાંચથી સાત મિનિટમાં એ ફૂલી જાય. તો એ પણ મેં એની અંદર એડ કર્યા છે. તો આપણું જે શરબત છે તૈયાર છે. એની અંદર કોઈ જ ફ્લેવર એડ કરવાની જરૂર નથી, કારણ કે કસ્ટર્ડ પાવડરમાં વેનીલાની ફ્લેવર છે અને તમને ગમતી હોય તો તમે આમાં ઇલાયચીનો પાવડર પણ એડ કરી શકો છો. તો હવે આપણે એને થોડી વાર માટે ફ્રીઝમાં મૂકીશું એટલે એકદમ સરસ એ ચિલ્ડ થઈ જાય, ઠંડુ થઈ જાય અને પીવાની મજા આવે. તો લગભગ મેં એને બે કલાક માટે ફ્રીઝમાં મૂકી દીધું હતું અને આપણું શરબત તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં થોડી જાડી પણ થઈ છે અને આ જ કન્સિસ્ટન્સી આપણને જોઈએ છે, આનાથી વધારે જાડું કરવાની જરૂર નથી. તો હવે આપણે એને ગ્લાસની અંદર સર્વ કરીશું. તો ગરમીની અંદર તમે આ પ્રમાણે ટેટીનું શરબત ચોક્કસથી ટ્રાય કરો. આ સિવાય પણ ઘણા બધા શરબત, આઈસ્ક્રીમ, કુલ્ફીની રેસીપી તમારી સાથે મેં શેર કરી છે, તો તમે ચેનલમાં એ પણ જોઈ શકો છો. હવે ગાર્નિશિંગ માટે અત્યારે મેં થોડા પિસ્તા નાખ્યા છે અને થોડા નાના નાના ટેટીના આપણે પીસ નાખીશું, જેથી દેખાવમાં ખૂબ સરસ લાગે. તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. જો રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.